દોસ્તો, અત્યારે રાત્રિના 11 વાગ્યા છે અને દેરાણી જેઠાણી કે વડાપાઉં ખાવા માટે જવું છે, તો નાના નાના ભૂલકાઓને બધાને લઈને આવ્યા છે. અને વડાપાઉં, આ મારો બેટો કેમ બેઠો છે? વડાપાઉં નથી ભાવતા તને?
ભાવે છે.
ખાવાનું ચાલુ છે? ચાલુ છે. દેરાણીને આપણે પૂછીએ, વડાપાઉંમાં કેમ થાય છે?
બહુ જ મસ્ત છે.
આ ક્યાં આવ્યા છો?
બીટીસમાં.
બીટીસની અંદર આવીએ છીએ દોસ્તો. વડાપાઉં છે ને અહીંયા મળી જાય છે ને ટેસ્ટમાં બેસ્ટ, એટલે બીજે ક્યાંય જવું પડતું નથી. અને આ જેઠાણી કેમ કાંઈ ખાતા નથી, બેઠા છે? ઉપવાસ છે, ઉપવાસ?
ના ના, મને નહીં ખાવું.
નથી ખાવા વડાપાઉં? હા, તો કાંઈ વાંધો નહીં, જેને મજા આવે તે ખાય. તમારે ઓલી ઓપન ક્લબ સેન્ડવિચ બનાવડાવું તમારા માટે?
ના ના.
નહીં? એટલે રિહાણા છે, કેમ બધું ના પાડે છે?
એને આજે નથી ખાવું.
હે, ધરાયેલા શું એમ કયો ને, ધરાયેલા. બસ, તમે ખાજો. દોસ્તો, અહીંયા છે ને બીટીસની અંદર અવારનવાર અમે આવીએ છીએ. વડાપાઉં, સેન્ડવિચ અને 365 દિવસ ગોલા પણ મળી જાય છે દોસ્તો. જુઓ, સામે ગોલાનું કાઉન્ટર છે. 365 દિવસ તમને ગોલા પણ મળશે. તો ફૂલ ફેમિલી સાથે એકવાર ચોક્કસ અવશ્ય બ્રિટિશ નેચરલ ફેમિલી રેસ્ટોરન્ટની મુલાકાત લેજો. ક્યાં એવું છે દોસ્તો? સામે તમને દેખાતું હશે નાયરા પેટ્રોલ પંપ, એની સામે દુખિયાના દરબાર રોડ, મોટા વરાછા વિસ્તારમાં. Thank you.